અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ને મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને ને વખાણવા પડે એક ભૂલને ને ના જોવાની હોય અને તમે

કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વારંવાર ત્રણ થી ચાર વાર માફી માંગી છતાં પણ તમે નવા નવા વિચારો તમારા નવા નવા

કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માથા દીધા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંમર ના વડીલ છે અત્યારે સાથ ની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી